એટલે એ કે ભજન ગાઓ. ભજનનો એકચ્યુઅલી આપણો વિષય નથી યાર. હા, બાદશાહ थे हम अपने मिजाज मस्ती के, हम बादशाह थे अपने मिजाज मસ્તી કે, ये इश्क ने તેરે દીદાર કા ફકીર બના દિયા યાર. એટલે એ હમણાં બેન અહીંથી ભજન પાછા સંભળાવશે. ભજન તો આમ તો બહુ, કારણ કે ભજન ગાવ તો મને એમ લાગે લાઈન ભજન લાગી જાય, મારે ક્યાં જવું? એટલે અને હજી તમે જાણો છો હજી મારી ભજનની ઉંમર નથી પાછી. અર્જુનભાઈ, ભજનની ઉંમર થાય છે તેથી તમે તમારે જો માળાનો બેરખો હાથમાં પહેરું છે, હડક દઈને કાઢી નાખવાનો છે. હવે ફેરી લે, ભજન કરી લેવું આમ. હજી ઉંમર નથી યાર. હા, અભી તો હમ જવાન હે યાર. અને તમારા માટે હું કહું છું, કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું. ખરેખર તો હાવ ખાલી છું યાર, સતા ભરપૂર લાગુ છું. અન તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, પણ લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું. ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. અર્જણભાઈ, તમારા ખીચામાં કાંઈ ન હોય અને ભરેલા લાગો તો માનવાનું કે જગદંબા માં નવલાખ લોબડિયાળીની તમારી ઉપર દયા છે. બાકી સતા પૈસા લુખા દેખાવ સમજી લેવું તમે ખાલી છો યાર. ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. તારી આંખમાં જોયું તો અમને એક ઉખાણું મળ્યું યાર. તારી આંખમાં જોયું તો અમને એક ઉખાણું મળ્યું. તરતા તો નહોતું આવડતું પણ ડૂબી જવાનું ઠેકાણું મળ્યું યાર. અનુ ઘણીવાર કહું છું, યુવાનો માટે બગીચા હારા રાખો યાર. શું કામ કે તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું, પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું. એમાં બીજી વાત ન હોય. હા, મારી વાત મરમવાળી છે. કોઈ તમે વાત ને એવી ન સમજતા કે પ્રેમની વાત હું કઈ કરું છું, પણ કોઈ ભૂલમાં દાંત કાઢે અને પાંચ પાંચ દસ દસ કિલોમીટર સુધી ધૂળીને ડમરી ન ઉડાડતા. શું કામ કે એને બકાલાના ભાવ ઓછા લીધા ને એટલે દાંત કાઢ્યા છે યાર. તમારા માટે નહીં, પણ જીવનમાં પરમાત્માને પ્રેમ કરતા શીખી જાજો, જીવનમાં જગદંબાને પ્રેમ કરતા શીખી જાજો, જીવનમાં તમને એક સૂતરનો તાતડો બાંધવા વાળી બેન છે એને પ્રેમ કરતા શીખી જાજો. જગતમાં બીજું કાંઈ નથી યાર. પ્રેમ કરીને તમારે ડબલું લઈને આખા ખૂણામાં ફોનનું જવું પડે. એકચ્યુઅલી તું જમી લેજે. હવે એને જમવું હોય તો જમે, ન જમે તો કાંઈ નહીં. તું ભડના દીકરા ત્રણ ટાઈમનું હારે જમીન ફોન કરે છે, એ વાત પાકી છે યાર. એમ નહીં, ચાંદો ઉગ્યો ચોકમાં, ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં, હરણું આથવી હાલાર શહેરમાં અર્જણિયા. આ લોકગીતો હતા, ના પ્રેમના ગીતો હતા, એવા મરમવાળા ગીત હતા. ત્યારે આ બે કડી મને યાદ આવે. જગદીશભાઈ સાહેબ, જીવન એવું જીવો તમારા નામના પડઘા પડે યાર. Your presence should be noticeable, but your absence should be replaceable. તમારી હાજરી અને તમારી ગેરહાજરીની કિંમત ન થાય તો જીવવામાં ધૂળ પડી છે યાર.
કિંમત થવી પડે. તમે ગેરહાજર હોય તોય કિંમત થવી પડે કે હોય તો મજા કંઈક ઓર આવે, અને તમે હાજર હોય તો એની મજા કંઈક ઓર હોય. Your presence should be noticeable but your absence should be irreplaceable. તમારી હાજરી અને તમારી ગેરહાજરી મહત્વની હોવી જોઈએ. ત્યારે હું આપને કહું છું અને ઘણીવાર કહું છું, જૂનો પ્રેમ થોડો ભૂલાય યાર, એ તો કર્યો હોય એને ખબર હોય યાર. આમાંથી ઘણા મનોમન સમજી ગયા છે, પણ એ થોડા ચોખવટ કરે કે એકચ્યુઅલી અમારે આમ છે એમ. પણ હવે સાંભળજો, હું સાચા પ્રેમની વાત તમારી સામે કરવા બેઠો છું. આજે એના પાળિયા ને એની ખાંભીઓ હજી શ્રીફળ વધેરાઈ છે. વરતુ નદીના કાંઠડે જાઓ તો હજી રાવલ ગામમાં તમે જાણો છો કે હજી લોડણ અને ખીમરાની ખાંભી ઊભી છે. અને એથી આગળ કહું તો જેના નામના હજી પડઘા સંભળાય છે. ક્યાં સંભળાય છે સાંભળજો આ કડીમાં. પડઘા હજી સંભળાય છે પાદર તમાણે પોરમા પોરમા, વાતું વિરહની થાય છે હજી એ તમાણા શહેરમાં. આયા અમારે કુતિયાણાથી મારા પરમશ્રી મિત્ર અમારે બારોટ પધાર્યા છે. આ પરગણામાં કોઈ ડાયરો એવો નથી કે એને મૂક્યો હોય. બારોટ માટે તો ઘણીવાર બોલું છું કે એકાદો ભાઈબંધ બારોટ બનાવજો યાર. શું કામ કે ચંદ બરદાય બારોટ પૃથ્વીરાજ ચૌહાણની હારે અફઘાનમાં જઈ પોતાનું ખોળિયું ખાલી કરી દીધું. અને એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પાલીતાણાના પાદરમાં પગ મૂકો જેને પગથિયે પગથિયે દાદુ બારોટે પોતાના માથા આપી દીધા છે. આવા જેના ઉજળા ઇતિહાસો છે. ત્યારે પડઘા હજી સંભળાય છે પાદર તમાણે પોરહા પોરહા, વાતું વિરહની થાય છે હજી એ તમાણા શહેરમાં. આવું કહીને આવું કહીને એ ગયા વાટું હજી જોવાય છે. ધન ધન ભૂમિ હોરઠ તણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. જ્યાં આપ પણ જાણો છો, વાતું કરવા બેહી તો રાતુની રાતું ટૂંકી પડે. પણ મારે આપના માટે કેવું છે, પતંગા ના સમજે કદી, અગર સમજે તો એને કહી દેવું કે દીપકમાં દાજવા કરતા મજા છે દૂર રહેવામાં. કહું છું પ્રેમીઓ ભોળા, સમીપે સંતાપ જાજા, મજા છે દૂર રહેવામાં. સાચો પ્રેમ કરે તો એનાથી નજીક રહીજો. ભાઈબંધ હોય તો ભલે અને કોઈ બીજા હોય તો ભલે, તમે સમજો છો. પણ તમને એમ લાગે કે આ સાલા સ્કીમ કરવા આવ્યા છે તો નોખા પડી જાજો યાર. પતંગા ના સમજે કદી, અને અગર સમજે તો એને કહી દેવું કે દીપકમાં દાજવા કરતા મજા છે દૂર રહેવામાં. કહું છું પ્રેમીઓ ભોળા, સમીપે સંતાપ જાજા, મજા છે દૂર રહેવામાં. અને બજે જા બિન મીઠું ત્યાંનું હરણી આવજે પાસે. બજે જ્યાં બિન મીઠું ત્યાંનું હરણી આવજે પાસે, કે વિંધાવું બાણથી પડશે. મજા છે દૂર રહેવામાં, પતંગા ના સમજે કદી, અને અગર સમજે તો એને કહી દેવું કે દીપકમાં દાજવા કરતા મજા છે દૂર રહેવામાં. હમ આજ ભી અપને હુનર પે દમ રખતે હૈ. આ જીવનમાં હુનર રાખજો. તમે કોઈ ક્ષેત્રમાં હોય ને ત્યાં ઢીલું ન નાડી દેતા, એમાં હુનર રાખજો કે મારે આ કરવું છે. Nothing is impossible in the world. દુનિયામાં એવું કાંઈ અઘરું નથી કે તમારાથી ન થાય યાર. હુનર રાખજો. હમ આજ ભી અપને હુનર પે દમ રખતે હૈ. અરે છા જાતે રંગ જબ હમ મહેફિલ મેં કદમ રખતે હૈ. આવી જિંદગી હુનરવાળી જીવજો યાર. ત્યારે મને ભગવાન શિવ માટે હું કાયમ કહું છું કે બેટો કોઈ દી બાપ ન થાય, દુનિયાનો બાપ તો મારો ભોળોનાથ છે. ત્યારે છેલ્લે મને ભગવાન શિવ માટે આ કડી યાદ આવે છે. ભગવાન શિવને યાદ કરવો છે ત્યારે શૈલ શ્રંગ સમ વિશાલ જટા જુટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે ગાજે. લોચન તઈ લાલ લાલ ચંદન કી કોરી ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભગટી વરસાજે વરસાજે. મુંડન કી કંઠમાલ સતરા દઈ ખુશાલ ફટિક જાલ રુદ્રમાલ અર્ધ જાલ રાજે રાજે. આ ડાયરો એ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસુ સાજ ભોળો મહારાજ જાટ તાંડવ નાચે. ભાઈ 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 આ ડાયરો.